Hello friends, welcome to Kirti's Home Cooking. આજે આપણે ફરાળમાં કે ડાયટમાં ખાઈ શકાય તેવી બાફેલી શીંગની chaat બનાવશું, જેને તમે peanut Chaat, શીંગની ભેળ કંઈ પણ કહી શકો છો, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બનશે. તો ચલો જોઈ લઈએ chaat કેવી રીતે બનશે. તો સૌપ્રથમ અહીંયા મેં એક કપ શીંગ લઈ અને એને દસ મિનિટ ગરમ પાણીમાં પલળવા મૂકી દીધા છે. હવે દસ મિનિટ પછી શીંગ સરખી રીતે પલળી ગઈ છે, તો એને આપણે હવે બોઇલ કરવા મૂકી દઈએ. તો એક પ્રેશર કુકર લઈ એની અંદર પલાળેલી શીંગ નાખી દઈશું અને બે મીડિયમ સાઇઝના પોટેટો લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને થોડુંક પાણી ઉમેરી અને બેથી ત્રણ વિસલ થાય ત્યાં સુધી આપણે એને બોઇલ કરી નાખશું. હવે ફ્રેન્ડ્સ, આપણે chaat માં ખાવા માટે ગ્રીન ચટણી બનાવશું. એના માટે મારી પાસે ફ્રેશ ફુદીનાના પાન હતા, તો હું એને પીક કરી લઈશ અને આવી રીતે ફ્રેશ ફુદીનો લઈ અને સરખી રીતે આપણે એને વોશ કરી નાખશું. ફુદીનો વોશ થઈ ગયા પછી એક મિક્સર જાર લઈ એની અંદર એક ચમચી શીંગ, અડધો આદુનો કટકો, ત્રણથી ચાર મરચાંના કટકા, અડધો કપ ફુદીનાના પાન અને એક કપ કોથમીરના પાન નાખશું. એની અંદર બે આઈસ ક્યુબ મૂકી, અડધી ચમચી મીઠું, એક ચમચી શુગર અને જરૂર પ્રમાણે પાણી નાખી અને આપણે એને પેસ્ટ બનાવી નાખશું. આપણે એની સ્મૂથ એવી પેસ્ટ બનાવવાની છે. હવે એની અંદર અડધા લીંબુનો રસ નીચવી અને ફરીથી આપણે એની બ્લેન્ડ કરી લઈશું. chaat માં ખાવા માટેની ગ્રીન ચટણી રેડી છે, તો એને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, ગ્રીન ચટણીને ઘટ રાખવાની છે, પતલી નથી કરવાની. હવે આપણે chaat માં નાખવા માટેના વેજીટેબલ્સ કટ કરી લઈએ. તો મેં અહીંયા થોડીક કોથમીર લઈ અને એને ઝીણી એવી સમારી લીધી છે. એક નાની એવી કાકડી લઈ એના નાના નાના કટકા કરી લીધા છે. હવે એક ટમેટું લઈ અને એની અંદરથી જે વચ્ચેનો બીવાળો ભાગ છે એને આપણે કાઢી નાખશું અને પછી આપણે એના નાના નાના પીસીસ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આમાંથી કોઈ પણ વેજીટેબલ્સ ટોટલ ઓપ્શનલ છે, તમને જે પસંદ હોય એ વેજીટેબલ્સ નાખી અને chaat બનાવી શકો છો. તો તમે જો ઉપવાસમાં ખાતા હોય તો ડુંગળી કે એ બધું સ્કીપ કરી શકો છો. બે નાના મરચાંના કટકા લઈ એને પણ ઝીણા એવા સમારી લેશું. મેં અહીંયા લીલી ડુંગળી લીધી છે, એને પણ આપણે ઝીણી ઝીણી સમારી લેશું અને તમને જે પસંદ હોય એ બધા વેજીટેબલ્સ તમે ઉમેરી શકો છો. તો હવે શીંગ અને પોટેટો બોઇલ થઈ ગયા છે, તો એને આપણે પાણી કાઢી લઈશું અને શીંગને ઠંડી થવા દઈશું અને પોટેટોના આપણે નાના કટકા કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, ભેળ બનાવવા માટેની બધી જ પ્રિપરેશન રેડી થઈ ગઈ છે. તો એક બાઉલ લઈ એની અંદર બાફેલી સિંગ, બાફેલા બટેટા, એક નાની કાકડીના કટકા, લીલી ડુંગળી, બેથી ત્રણ મરચાંના કટકા, અડધા ટમેટાના પીસીસ અને ઝીણી સમારેલી કોથમીર લઈ અને બધું આપણે એક બાઉલમાં મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી બ્લેક પેપર પાવડર લઈશું અને જે ગ્રીન ચટણી બનાવી છે તો બે ચમચી આપણે એ ગ્રીન ચટણી ઉમેરીશું. અને હવે અડધા લીંબુનો રસ નીચવી લઈશું અને આ બધું સરખી રીતે મિક્સ કરી દઈશું. બધું સરખી રીતે મિક્સ થઈ ગયા પછી હવે આપણે એની અંદર ફરાળી ચેવડો ઉમેરીશું. તો મેં અહીંયા તીખો અને ગળ્યો બંને ચેવડો લીધા છે. તમારી પાસે જે અવેલેબલ હોય એ તમે ઉમેરી શકો છો. ચેવડો નાખી દીધા પછી અને આ ભેળને આપણે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ farali bhel કે peanut Chaat જે તમે કહો એ રેડી છે. તો એને આપણે સર્વ કરી લઈએ. તો એને આપણે કોથમીરના પાન અને ફરાળી ચેવડાથી ગાર્નિશ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ તમારી પાસે હોય તો તમે ફ્રેશ કોકોનટનું છીણ પણ નાખી શકો છો, જેનાથી ખાવામાં ખૂબ સારો એવો ટેસ્ટ આવે છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં ચોક્કસથી જણાવો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી એની બાજુમાં રહેલું ઘંટડીનું બટન દબાવી લેજો, જેથી તમને મારી નવી નવી રેસીપીઓનું નોટિફિકેશન મળતું રહે. Thank you for watching.